આજે આપણે એક એવા દંપતીને મળી રહ્યા છીએ જેમને લગ્નના ઘણા સમય પછી સંતાનની પ્રાપ્તિ થાય છે. સંતાન પ્રાપ્તિનું જે રિઝલ્ટ મળ્યું છે એ કઈ રીતે મળ્યું? પ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું
ભરતભાઈ મનુભાઈ પટેલ, આંગલધર, મહુવા કહેવાય, જિલ્લો સુરત.
અને તમારું ગામ, એટલે તાલુકો કયો કહેવાય? અને જિલ્લો સુરત.
સુરત.
તમારું નામ?
કલ્પનાબેન ભરતભાઈ પટેલ.
હા, હવે તમે મને એ જણાવો કે તમારા લગ્ન કયા વર્ષે થયેલા?
બે હજાર દસમાં
ઓકે, એટલે અત્યારે ચાલે છે બે હજાર ને બાવીસ, એટલે લગભગ બાર વર્ષ જેવા થઈ ગયા.
હા, થઈ ગયા.
હવે મને એ જણાવો કે તમને તમારે ત્યાં બાર વર્ષ પછી સંતાનની પ્રાપ્તિ તો થઈ, લગ્ન થયા પછી કેટલા વર્ષ થાય છે અને સંતાન નથી રહેતું, તો તમે શું શું ટ્રીટમેન્ટ કરાવી અને ક્યાં ક્યાં કરાવી એ થોડીક માહિતી આપો.
અમે છે અહીંયા કરી છે વાત્સલ્યમાં દવા લીધી છે, દવાખાને અમીમાં કરી છે દવા, ચીખલી રામા ભૂમતી એ કરાવી છે.
વાત્સલ્યમાં? ઓકે, એટલે ક્યાં આવેલું? ચીખલી? ઓકે.
આટલી જગ્યાએ પણ
હમ એક એક જગ્યાએ કેટલી કેટલી વાર ટ્રીટમેન્ટ કરાવેલી, કેટલા મહિના સુધી?
એ તો ત્રણ ત્રણ મહિના જેવું કરાવ્યું નહીં રિઝલ્ટ આવે તો પછી શ્રદ્ધા હોસ્પિટલમાં કરાવી.
છ મહિના
તો ડૉક્ટર લોકો શું કહેતા હતા?
આ લોકો કે આવી જાય એમ કે કોઈ નોર્મલ છે, કંઈ પ્રોબ્લેમ નથી એમ કે છે,
ઓકે, એટલે તમારા રિપોર્ટ બધા નોર્મલ આવતા.
નોર્મલ છે એમ.
આવી રીતના તમે કેટલા વર્ષથી ટ્રીટમેન્ટ ચાલુ કરેલી લગ્નના?
વર્ષ તો ચાલુ કરી
એટલે છ સાત વર્ષ થયા પછીથી તમે ટ્રીટમેન્ટ ચાલુ કરી?
ના, એટલે એટલા વર્ષ અમે કરી તે પહેલા તો અમારે
ઓકે
બે બે વર્ષ પછી જેવું ચાલુ કર્યું.
ત્રણ વર્ષ.
ઓકે લગ્ન તો આપણે ગામમાં રહેતા હોય તો ભગત ભુવાને પણ આપણે બતાવીએ,
હમ એ તો બતાવે
હમ
તો એવા કેટલા ભગત ભુવાને બતાવેલું અંદાજે?
એવું તો ગણી નહીં પાડે.
ઘણી ઘણી
વધારે
વધારે? ઓહો, મતલબ ભગત ભુવાને બતાવ્યું હશે.
વધારે.
આ ટોટલ તમારો ખર્ચો કેટલો થયો?
પાંચ છ લાખના તો થઈ ગયા છે.
ઓહો, ઓછા.
પાંચ.
હવે આટલો બધો ખર્ચો કરાવ્યા પછી પણ જ્યારે રિઝલ્ટ નહીં મળ્યું તે ત્યારે તમારા મનમાં વિચાર કેવા આવતા?
હમ ખર્ચો કરતા બી નથી મેળવતો તો શું એમ કે પછી
હવે તમારે ત્યાં અત્યારે તો બાળક છે, બરાબર, અને બે માસ થઈ ગયા છે આજે, તો એ રિઝલ્ટ શેનાથી આવ્યું એ થોડીક વાત કરો.
બરાબર. હા, આજે બે માસ થઈ ગયા. આપણે જે આ પ્રોડક્ટ આપી છે એનાથી.
જે અહીંયા આપણે ટેબલ ઉપર મૂકેલી છે,
હા
આ જે નેચરામોર છે, પ્રોડક્ટ તમે વાપરી, તો મને તમે સાચી વાત એ જણાવો કે શરૂઆત તમે કરેલી ત્યારે ખરેખર વિશ્વાસ હતો કે
હા, ના, કંઈ વિશ્વાસ નથી તો આ વાપરી જોઈએ એમ કર્યું એમ.
મતલબ? ઓકે, તમે પ્રોડક્ટ કેટલા મહિના વાપરીને તમને પ્રેગ્નન્સીનું રિઝલ્ટ મળી ગયું? બેન તમે બોલી શકો.
એક પંદર દિવસ પછી અમે દવા લીધી, માસિક આવ્યું ને પછી પાછું માસિક ચાલુ થયું, પછી તો રિઝલ્ટ આવી ગયું.
હમ હમ ઓકે. હમ ઓકે, એટલે કેટલા મહિના? મહિનો, દોઢ મહિનો?
એક મહિના, એક દોઢ મહિનામાં રિઝલ્ટ આવી ગયું.
દોઢ જ મહિનામાં રિઝલ્ટ મળી ગયું.
હા હા
બાળક છે ખરું અત્યારે? મને બતાવી શકો ખરા?
હા હા છે.
હા, બતાવજો ને. દર્શક મિત્રો, આ તમે જોઈ શકો છો, આ બે માસનું બાળક છે.
હા,
શું નામ રાખ્યું છે?
શ્રેયાસ.
શ્રેયસ.
શ્રેયાંશ.
હા.